Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. થોડા સમય અગાઉ કચ્છના લોકોને રાજી કરવા માટે ભુજથી અમદાવાદ સાબરમતી ટ્રેન શરૂ કરવામાં આવી, પરંતુ સાબરમતી ટ્રેન બંધ કરી દેવામાં આવતા કચ્છના લોકો માટે ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત જેવો તાલ સર્જાયો છે. સાબરમતી ટ્રેન ચાલુ કરવામાં આવે તે માટે ગાંધીધામ ચેમ્બર, ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ સહિતની સંસ્થાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કચ્છમાં વિકાસ તેજ ગતિએ થઈ રહ્યો છે, પરંતુ વિકાસ સાથે કનેક્ટિવિટીનો અભાવ વિકાસને નિરર્થક બનાવી રહ્યો છે. થોડા સમય માટે ચાલુ થયેલ સાબરમતી એક્સપ્રેસ, જે ભુજથી અમદાવાદ ખાસ ચાલુ કરવામાં આવી હતી, તે માત્ર થોડા મહિનાઓમાં બંધ કરી દેવામાં આવતા તર્ક વિતર્ક ફેલાયા છે. ભુજથી અમદાવાદ ટ્રેન ચાલુ થતાં કચ્છના લોકોને એમ લાગ્યું કે રાહત મળી છે, પરંતુ કારણ બતાવ્યા વગર ટ્રેન બંધ કરી દેવામાં આવતા હવે તમામ સંસ્થાઓ દ્વારા અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. એક તરફ રેલવે મંત્રાલય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશમાં રેલવે સુવિધાઓને વ્યાપ વધારી રહ્યા છે, ત્યારે બીજી તરફ કોઈપણ આગોતરી જાણકારી અને નક્કર કારણ વિના ભુજ સાબરમતી ટ્રેન બંધ કરાઈ છે, તે ભુજ સહિત સમગ્ર કચ્છીઓ માટે અન્યાય કરતા છે તેવી લાગણી વ્યક્ત કરાઈ રહી છે. જો કે આ ઘટના કચ્છ માટે નવી નથી. પશ્ચિમ કચ્છને રેલવે તંત્ર તરફથી અન્યાય થતો રહ્યો છે. તેવામાં લાંબા સમયની માંગણી બાદ માંડ મળેલી આ ટ્રેન પુનઃ ચાલુ કરવા રજૂઆત કરાઈ છે. દરરોજ હજારો લોકો ભુજથી અમદાવાદ મુસાફરી કરતા હોય છે. ઉપરાંત ટ્રેન અને આંતરરાષ્ટ્રીય વિમાની સેવા મેળવવા જતા હોય છે. ભુજથી અમદાવાદ માટે દરરોજ પચીસથી ત્રીસ ખાનગી બસો ચાલે છે, તેમ છતાં તેમાં માંડ માંડ જગ્યા મળે છે અને આવી સ્થિતિમાં અચાનક ટ્રેન બંધ કરાતા અન્યાય થયો છે. બંધ કરવામાં આવેલ ટ્રેન તાત્કાલિક રીતે હંગામી નહીં પરંતુ કાયમી ધોરણે પુનઃ ચાલુ કરવામાં આવે એવી માંગ લોકો ઉઠાવી રહ્યા છે.
ખૂબ જ દુઃખદ ઘટના છે. શા માટે કોઈ પણ જાતના કારણ વગર આ રીતે ટ્રેનો કેન્સલ કરવી એ યોગ્ય નથી. ભુજ અત્યારે સેન્ટરમાં છે, ટુરિસ્ટનું હબ બની ગયું છે જ્યારે કચ્છ, ત્યારે કનેક્ટિવિટી બહુ મોટો ઇસ્યુ હોય. ભુજથી અમદાવાદ જનારા ઘણા લોકો છે અને હું માનું છું ત્યાં સુધી ઓછામાં ઓછી પચાસેક બસો તો પ્રાઇવેટ જાય છે. ત્યારે આવા સંજોગોમાં આવા નિર્ણયો ન લેવા જોઈએ. આજે પણ ટ્રેન એ દરેક પ્રવાસી માટે એક સેફ જર્ની છે, ત્યારે આવા સંજોગોમાં આવા નિર્ણયો પાછા ખેંચવા જોઈએ. અને અમે ભુજવાસી તરીકે અને બીડીસીના પ્રમુખ તરીકે પણ અપીલ કરીએ છીએ કે આ આ નિર્ણયને રિવ્યૂમાં લ્યો અને તાત્કાલિક ટ્રેન ચાલુ કરો. ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ સતત પ્રયત્નશીલ રહ્યું છે, રૂબરૂ પર રજૂઆતો કરી છે અને એના ભાગરૂપે થોડી ઘણી પોઝિટિવિટી દેખાતી હતી, પણ ફરીથી આ જ પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે.
વડાપ્રધાન શ્રી જે લોકલાડીલા છે, એમણે કચ્છને એક સેન એક ટુરિસ્ટ હબ બનાવી દીધું છે અને કચ્છ પ્રત્યે જ્યારે એની ખૂબ જ લાગણી છે ત્યારે આ બધી વસ્તુઓને કારણે હું એમ માનું છું કે ક્યાંક એમની ઈચ્છાઓને પણ કદાચ રેલવે બોર્ડ માનતું ન હોય એવું જણાઈ રહ્યું છે.
Prabodh Munwar, D R U C C member, Ahmedabad zone. ભુજથી સાબરમતી ટ્રેન શરૂ કરવા શરૂઆતમાં બહુ જ પ્રયત્નો કરવા આવ્યા કરવામાં આવ્યા. માંડ માંડ એ ટ્રેન શરૂ થઈ ને અત્યારે અચાનક આ ટ્રેન બંધ કરી આપવામાં બંધ કરી નાખવામાં આવી છે અને દર વખતે એક મહિનાનો ટાઈમ આપવામાં આવે, એક એક મહિનો કરતાં એ ટાઈમ વધારવામાં આવે. ખરેખર એ પણ યોગ્ય નહોતું, કારણ કે આજે કોઈ પણ ટિકિટ રિઝર્વેશન કરાવે તો એને એક મહિનાનો માત્ર ટાઈમ મળે કે આવતા મહિને ટ્રેન બંધ થઈ જશે, શું કરશું? તો અત્યારે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે આ ટ્રેન બંધ થતાં ઘણા બધા પેસેન્જરો જે પશ્ચિમ કચ્છના મુસાફરો છે એમને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. બીજી બાજુ આપણે જોઈએ તો ઘણા બધા ભાડા પ્રાઇવેટ હોય કે પછી એસટીની લક્ઝરી કે બસ હોય એમાં પણ અનેક ઘણા ભાડા ચૂકવવા પડે. જો ટ્રેનની સુવિધા હોય તો અનેક ગણો પ્રજાજનોને ફાયદો થાય. તો આ ટ્રેન વહેલામાં વહેલી તકે શરૂ થાય એના માટે ડીઆરયુસીસી મેમ્બર તરીકે મેં પણ ખૂબ જ ઉચ્ચ કક્ષા રજૂઆત કરી છે. એમને આશા છે કે આ ટ્રેન ફરીથી શરૂ થશે.
Bureau report, Kabir news, Kutch.